નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવામાન વિભાગની માહિતી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતમાં વાતાવરણમાં ઠંડક જોવા મળશે. પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ ફરશે, જેના કારણે ઠંડા પવનો ફૂંકાશે અને ગરમીથી આંશિક રાહત મળશે. આગામી ચોવીસ કલાકમાં તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય, પરંતુ આજથી લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. આ ફેરફારનું મુખ્ય કારણ ઉત્તર પશ્ચિમ ભારતમાંથી આવતું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી સાત દિવસ સુધી હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. ઉત્તર દિશામાંથી ફૂંકાતા ઠંડા પવનોને કારણે તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે, જે ગુજરાતના વાતાવરણને ઠંડુ રાખશે. પવનની દિશામાં થતા આ ફેરફારને કારણે હવામાનમાં સ્થિરતા જોવા મળશે અને ગરમીની અસર ઓછી થશે. આ સ્થિતિ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં અનુભવાશે. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી અંગે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરમાં આ મુદ્દે પ્રથમ બેઠક યોજાવા જઈ રહી છે, જેની અધ્યક્ષતા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ અને સમિતિના અધ્યક્ષ રંજના દેસાઈ કરશે. આ બેઠકમાં રાજકીય અને બિન રાજકીય સભ્યો સામેલ થશે અને યુનિફોર્મ સિવિલ કોડ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરશે. ભારતમાં ધાર્મિક વિવિધતાને કારણે હાલમાં દરેક ધાર્મિક સમુદાય પોતાના શાસ્ત્રો અને રિવાજોના આધારે વ્યક્તિગત કાયદાઓ દ્વારા સંચાલિત થાય છે. આ બેઠકમાં યુસીસીના અમલીકરણની સંભાવનાઓ અને તેની જરૂરિયાત પર વિચારણા થશે. યુનિફોર્મ સિવિલ કોડનો મુખ્ય ઉદ્દેશ દેશના તમામ નાગરિકોને એક સમાન કાયદા હેઠળ ન્યાય આપવાનો છે. આ કાયદા હેઠળ લગ્ન, છૂટાછેડા અને સંપત્તિના વિભાજન જેવા મુદ્દાઓ પર તમામ ધર્મો માટે એકસરખા નિયમો લાગુ થશે. હાલની વ્યવસ્થામાં ધર્મના આધારે અલગ અલગ કાયદાઓ હોવાથી અસમાનતા જોવા મળે છે, જેને યુસીસી દૂર કરવાનો પ્રયાસ કરશે. ગાંધીનગરની આ બેઠકમાં સમિતિ સમક્ષ આવા મુદ્દાઓ રજૂ થશે અને ગુજરાતમાં તેના અમલીકરણની દિશામાં ચર્ચા થશે. આ નિર્ણય ભારતના કાયદાકીય ઇતિહાસમાં એક મહત્વનું પગલું ગણાઈ શકે છે.